નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર ખાતે કાર્યરત The Baroda District Roller Skating Association દ્વારા રોલર સ્કેટિંગ રમતમાં રુચિ ધરાવતા બાળકોને છેલ્લા ઘણા વર્ષોથી પ્રશિક્ષણ આપવામાં આવે છે. આજે આયોજિત થયેલ નોન સ્ટોપ અને ફેન્સી ડ્રેસ સ્પર્ધાની શરૂઆત Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની દ્વારા કરવામાં આવી હતી. આ સમયે બરોડા સિટી એસોસિએશનના ઉપપ્રમુખ બંદીશ શાહની સાથે એસોસિએશનના સદસ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. એસોસિએશન અંતર્ગત પ્રશિક્ષણ લઈ રહેલા ઘણા ખેલાડીઓ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ દેશ, રાજ્ય અને એસોસિએશનનું નામ રોશન કરી રહ્યા છે. આયોજિત થતી નોન સ્ટોપ સ્કેટિંગ સ્પર્ધા અને ફેન્સી ડ્રેસ શોમાં બાળકોએ પોતાની પ્રતિભાને ઉજાગર કરવાની એક અનોખી તક મળે છે, જેમાં 14 વર્ષથી નીચેના બાળકોએ ભાગ લીધો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોમાં રમતગમત પ્રત્યે રુચિ ઉત્પન્ન કરવી, શારીરિક સ્વાસ્થ્ય સુધારવું અને તેમની અંદર છુપાયેલી સર્જનાત્મકતાને નિખારવાની તક આપવી છે. નોન સ્ટોપ સ્કેટિંગમાં બાળકોને ચોક્કસ સમયગાળામાં સતત સ્કેટિંગ કરવાનું હોય છે, જે દ્વારા તેમની શારીરિક ક્ષમતા અને મનોબળ સ્પષ્ટ થાય છે. બીજી તરફ ફેન્સી ડ્રેસ સ્પર્ધામાં બાળકો વિવિધ પાત્રોમાં વેશભૂષા ધારણ કરી અલગ અલગ સંદેશો આપ્યા હતા. ઉન્નતિ સ્કેટિંગ રિંક ખાતે આયોજિત નોન સ્ટોપ અને ફેન્સી ડ્રેસ સ્પર્ધામાં 210થી વધુ બાળકોએ ભાગ લીધો. આ સ્પર્ધામાં ભાગ લેનારા દરેક બાળકને પ્રમાણપત્ર આપવામાં આવ્યા. ફેન્સી ડ્રેસ સ્પર્ધામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર બાળકોને ટ્રોફી અને ઇનામ આપવામાં આવ્યા. સ્પર્ધામાં બાળકોને રિફ્રેશમેન્ટ તેમજ મેડિકલ વ્યવસ્થા પણ આપવામાં આવી હતી. જોશ ભરેલા સંગીત સાથે બાળકોએ આનંદ અને ઉત્સાહથી 2 કલાક સ્કેટિંગ કર્યું.
આ the Baroda district roller skating એસોસિએશને આ એક જે નવી રિંક બનાવી, એમાં બાળકોના પ્રોત્સાહન માટે નોનસ્ટોપ અને ફેન્સી ડ્રેસ ઓન સ્કેટ એવી રીતનો કાર્યક્રમ રાખ્યો છે કે જેથી બાળકોને પ્રોત્સાહન મળે અને અવેરનેસ આવે કે જે આ એક સ્કેટિંગની પણ એક ગેમ છે, જે ખરેખર જ બરોડામાં હાઈએસ્ટ મેડલ લઈને નેશનલમાંથી પણ આવે છે બાળકો. એ લોકોને જાણ માટે અને અવેરનેસ માટે આ કાર્યક્રમ રાખવામાં આવેલ છે. અત્યારે લગભગ 200 છોકરાઓની આસપાસ ભાગ લીધેલો છે અને હંમેશા આ રીતના આપણે કાર્યક્રમ કરતા રહીએ છીએ કે જેથી બાળકોને અવેરનેસ રહે. હું પંકજભાઈ શાહ, બરોડા ડિસ્ટ્રિક્ટ રોલર સ્કેટિંગ એસોસિએશનનો સેક્રેટરી.
Vadodara મહાનગરની અંદર સ્પર્ધાઓ અને રમત ઘણા વ્યાપક પ્રમાણે થતી હોય છે. એ જ ક્રમમાં આજે આ બરોડા રોલર સ્કેટિંગ એસોસિએશનના માધ્યમથી અહીંયા બહુ સરસ સ્કેટિંગની રેક બનાવવાનું કામ થયું છે અને આપ લોકો જોઈ શકીએ છીએ કે બહુ સુંદર રેક બનાવી છે અને આની અંદર બાળકો, તરુણો, યુવાનો સ્કેટિંગનો લાભ લેશે. આ પણ એક રમત એ અદ્ભુત છે. એની અંદર પોતે સ્થિરતા લાવીને, બેલેન્સ કરીને એ આ સ્કેટિંગ કરતા હોય છે. અને આજે બાળકો આપણે જોઈ શકીએ છીએ કે અવનવા ડ્રેસમાં પણ ફેન્સી કોમ્પિટિશનમાં પણ આવ્યા છે. તો આ પ્રસંગે હું સૌ બાળકોને અભિનંદન પાઠવું છું અને ભવિષ્યમાં સારા સ્કેટર બને એ માટે હું શુભકામનાઓ પાઠવું છું. અને આ સંસ્થાને પણ આવા નવા સરસ કાર્યો કરતા રહે અને મહાનગરના બાળકો, યુવાનો સૌને આ ઉપયોગી થાય એ પ્રકારની શુભકામનાઓ આ એસોસિએશનને પાઠવું છું. ધન્યવાદ.
Baroda district roller skating એસોસિએશનના ઉપક્રમે આજે બાળકો માટે ફેન્સી ડ્રેસ વિથ સ્કેટિંગ અને નોનસ્ટોપ સ્કેટિંગ એ બે પ્રકારની વિવિધ રમતોનું આયોજન કર્યું છે. હાલમાં જ બરોડા ડિસ્ટ્રિક્ટ રોલર સ્કેટિંગ એસોસિએશને 25 લાખ રૂપિયાના ખર્ચે આ અદ્યતન ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ રિંગ બનાવી છે, જેનો Vadodara શહેરના સ્કેટર્સને ખૂબ જ લાભ મળશે અને સાથે સાથે Vadodara શહેરનું નામ રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય સ્તરે રોશન કરશે એવી અમે અપેક્ષા રાખીને આ રિંગ બનાવી છે. અને ખૂબ જ મોટી સંખ્યામાં બાળકો અને સ્કેટર્સ આનો લાભ લઈ રહ્યા છે, જે ભવિષ્યમાં Vadodara શહેરને આ બાબતે ફાયદો થશે.